લુણાવાડાના ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણના આરોપ, ખેડૂતો માટેની લાલ તુવેરનો જથ્થો કચેરીમાં પડ્યો હોવાનો દાવો કર્યો છે. ખેતીવાડી કચેરીમાં ધારાસભ્યએ આકસ્મિક ચેકિંગ કર્યું હતું. ગુલાબસિંહ ચૌહાણે જિલ્લા વિકાસ અધિકારીને આ અંગે રજૂઆત પણ કરી છે. બિયારણ અંગે ખેડૂતોને જાણ કરાઈ હોવાનો પણ આરોપ લગાવ્યો. ખેડૂતોને જાણ કરી હોય તો લિસ્ટ આપો તેવી વાત પણ ધારાસભ્યએ કરી છે. લાલ તુવેરનો વેડફાટ કરાતો હોવાનો ધારાસભ્યએ આરોપ લગાવ્યો છે. ખેડૂતો માટે જે લાલ તુવેર મંગાવવામાં આવી હતી તેનો વેડફાટ થતો હોવાનો પણ ધારાસભ્યએ આરોપ લગાવ્યો છે.
કોઈ પણ ખેડૂતને જાણ કરેલ નથી અને આ કીટ્સનું કોઈ પણ વિતરણ કરેલું નથી. હાલ એમના ગોડાઉનમાં આ માલ પડી રહેલો જ છે અને આ રીતે અમારા ગરીબ ખેડૂતોને મફત કીટ સરકાર તરફથી મળતી એ પણ ન આપી એમની આવકમાં ખરેખર નુકસાન કરેલું છે. હમણાં જ ડીડીઓશ્રીને લખાણ આપીને આવ્યો છું. ડીડીઓશ્રીએ પૂછ્યું તો એમણે એવું જણાવ્યું કે લાલ તુવેર ખેડૂતો અહીંના ખેડૂતો કરતા નથી એટલે વિતરણ કરેલું નથી, પરંતુ એક પણ ખેડૂતને આ અંગે જાણ કરેલ નથી. આટલા આટલા ગ્રામસેવકો હોવા છતાં એમણે જો જાણ કરી હોય ગ્રામસેવકોને અને ખેડૂતોને જાણ કરી હોય તો એનું પણ અમને લિસ્ટ આપે કે આટલા ખેડૂતોને અમે જાણ કરેલી કે લાલ તુવેર અમે વાવતા નથી, આવી પણ અમને જાણ કરે.